શ્રી વલ્લભાધીશ કી જય. 252 વાર્તાજીમાંના 144માં વાર્તાજી અને તેની સાથે શ્રી વલ્લભનો કૃષ્ણાશ્રય ગ્રંથ દ્રશ્યમાન થઈ રહ્યો છે. श्री गुसाई जी की सेवकीनी एक डोकरी जाने आठ बेर काल फेरियो, तिनकी वार्ता को भाव कहत है। लीला में राजस भक्त, इनको नाम अभयपूर्णा है। सो डोकरी राजनगर में रहती, सरनी आई, वाके माथे श्री बालकृष्ण जी बिराजत हते और સેવા કરત કરત વૃદ્ધ ભઈ. હવે આવે છે પ્રથમ શ્લોક. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. ખલ ધર્મવાળો કલયુગ હોવાથી સર્વ માર્ગ નષ્ટ થયા છે અને લોકમાં પાખંડ પ્રચુર માત્રામાં ફેલાયો છે. સો કૃષ્ણ જ મારી ગતિ છે. વાર્તાજી કહે છે, એક દિના કાલ આયો, અન્નકૂટ પે આયો. વા ડોકરી કો શ્રી ગુસાઈ જી કી કૃપા તે કાલ મૂર્તિમંત દીસે. काल ने कही, अब यहाँ ते चलो। डोकरी ने कही, मेरे श्री ठाकुर जी के अन्नकूट को उत्सव आयो, ताते मैं नहीं आऊँ। કાલ તો ફિરી ગયો. પ્રથમ શ્લોકમાં કાલ તત્વની વિફલતા શ્રી વલ્લભ બતાવી રહ્યા છે અને અન્નકૂટનો ઉત્સવ જ્યારે કાલના પણ કાલ દેવદમન પ્રગટ થયા છે અને દેવદમન મારું કાલદમન કરી નાખશે એવા ડરથી કાલ ફીરી ગયો છે. સેકન્ડ શ્લોક. મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ પાપ એક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્ર લોકેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. મ્લેચ્છથી આક્રાંત દેશ થયા છે, કેવલ પાપનું સ્થાન બની ગયા છે અને સત્પુરુષોને પીડા આપી રહ્યા છે, તો કૃષ્ણ જ મારી ગતિ છે. સેકન્ડ શ્લોકમાં દેશ તત્વની વિફલતા છે અને વાર્તાજી કહે છે, ફેરી કાલ અન્નકૂટ પાછે આયો તો ડોકરીને કહી, અબ તો પ્રબોધિની આઈ, તાતે મેં નહીં આવું. આ દેશ છોડાવી મને વ્યાપી વૈકુંઠમાં કેમ લઈ જાય છે? અહીંયા તો શ્રી ઠાકોરજીનો બ્યાહ છે. મીન્સ કે દેશ તત્વ વિફલ થઈ ગયો છે, પણ શ્રી વલ્લભના અને શ્રી ઠાકોરજીના આશ્રિત માટે તો આ દેશની વિફલતા પણ નિરસ્ત થાય છે. હવે થર્ડ શ્લોક. ગંગાદિ તીર્થ વર્યેષુ દુષ્ટરેવાવૃતેષ્વિહ તિરોહિતાદિદેવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ.
ગંગાજી વગેરે તીર્થ વર્ય છે, પણ ત્યાં દુષ્ટ તત્વો આવી ગયા હોવાથી ગંગાજીએ પોતાનું આધિદૈવિક સ્વરૂપ તિરોહિત કર્યું છે. સો કૃષ્ણ જ મારી ગતિ છે. પાછે કાલ ફેરી આયો, ડોકરીને કહી અબ તો શ્રી ગુસાઈજી કો ઉત્સવ આયો, તાતે અબ નાહી આઓ. આધિદૈવિક તત્વ એટલે કે દ્રવ્ય તત્વની વિફલતા છે, પણ ગુસાઈજીનો પ્રાગટ્ય, જબ તે પ્રગટ ભય શ્રી વિઠ્ઠલ દાસ પરમ નિધિ પાઈ. શ્રી ગુસાઈજીએ તો જીવના માથે શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા છે, તો દ્રવ્ય તત્વની વિફલતા પણ અહીંયા ફેલ થઈ ગઈ. ફોર્થ, અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપ અનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. સત્પુરુષ અહંકારથી મૂઢ થવાથી લાભ અને પૂજા અર્થ યત્ન કરવા વાળા અને પાપનું અનુસરણ કરવાવાળા થયા છે, માટે કૃષ્ણ જ મારી ગતિ છે. કર્તાની વિફલતા બતાવી રહ્યા છે આ શ્લોકમાં. અને વાર્તાજી કહે છે, વસંત પંચમી પે કાલ આયો, ડોકરીને કહી અબ તો વસંત પંચમી કો ઉત્સવ આયા, તાતે હો નાહી આવત હો. વસંત પંચમી જેમાં કર્તા સ્વયં શ્રી ઠાકુરજી બને છે, દાસ ભાવથી સખ્ય ભાવનું દાન કરી રહ્યા છે, તો કર્તાની વિફલતા છે, પણ કૃષ્ણના આશ્રિતને તો કર્તાની વિફલતા પણ નથી નડતી. ફિફ્થ શ્લોક, અપરિજ્ઞાન નષ્ટેષુ મંત્રેષુ અવ્રતયોગીષુ તિરોહિત અર્થદેવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. અપૂર્ણ જ્ઞાન થવાથી, વ્રત નિયમ ન અનુસરવાથી મંત્રના અર્થ અને દેવતા તિરોહિત થયા છે. સો કૃષ્ણ જ મારી ગતિ છે. મંત્રની વિફલતા પણ અહીંયા કાલ ડોલ પે આયો, ડોકરીને કહી ડોલ ઉત્સવ આયો હે, તાતે હો નાહી આવત. શ્રી વલ્લભના પ્રગટ અષ્ટાક્ષર અને પંચાક્ષરને યથાર્થ કરતો ડોલ ઉત્સવ કરતા ડોકરી મંત્રની વિફલતાને પણ નિરસ્ત કરે છે. અદ્ભુત ડોલ બની મનમોહન. પહેલાં તો સરાહી રહ્યા છે અષ્ટાક્ષરનો ભાવ અને ઠાકોરજી કહે છે તું ત્યાં દૂર કેમ ઊભી છે, તું પણ ઝુલાવ, તુમ ઝૂલો હો હરખી ઝુલાવો. પંચાક્ષર પણ અહીંયા દેખાઈ રહ્યો છે, તો મંત્ર વિફલ થઈ ગયા હતા, પણ શ્રી વલ્લભે તે પણ પ્રગટ કર્યા. છઠ્ઠું, નાનાવાદ વિનષ્ટેષુ સર્વકર્મ વ્રતાદિષુ પાખંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ.
વિવિધ પ્રકારના વાદથી સર્વ કર્મ નષ્ટ થવાથી, કેવલ પાખંડ અર્થ જ પ્રયત્નશીલ થવાથી કૃષ્ણ જ મારી ગતિ છે. કર્મની વિફલતા. ને વાર્તાજીમાં આવે છે, કાલ શ્રી મહાપ્રભુજી કે ઉત્સવ પે આયો, ડોકરીને કહી, अब तो श्री आचार्य जी महाप्रभु जी को उत्सव करी के आऊंगी। આપ સેવા કરી શીખવે શ્રી હરિ. આપ જ કર્મ પ્રગટ કરી રહ્યા છે. પ્રગટવે માર્ગ રીત દિખાઈ. કર્મ માર્ગ પ્રવર્તક શ્રી વલ્લભ પ્રગટ થયા છે અને કર્મની વિફલતા પણ નિરસ્ત કરી છે. સાતમો શ્લોક. અજામિલાદિ દોષાણા નાશક અનુભવે સ્થિત જ્ઞાપિત અખિલ મહાત્મ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. અજામિલ વગેરેના દોષનો નાશ થયો તેવું મહાત્મ્ય આપ કૃષ્ણનું છે. અને ધર્મ પુરુષાર્થ આ શ્લોકમાં છે. તબ કાલ ફેરી આયો, ડોકરીને કહી, જન્માષ્ટમી કો ઉત્સવ કરી કે આઉંગી. ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો. આઠમો શ્લોક. પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. સકલ દેવતા પ્રાકૃત છે, અક્ષર બ્રહ્મનો આનંદ પણ ગણી શકાય તેવો છે, પણ પૂર્ણાનંદ તો કેવલ અને કેવલ કૃષ્ણ જ છે, માટે તેઓ મારી ગતિ થાય. અને આઠમામાં આવે છે, કેતેક દિન પાછે કાલ ફેરી આયો, ડોકરીને કહી, ઉત્સવ રાધાષ્ટમી કો કરી કે આઉંગી. રાધાષ્ટમી એટલે કે શ્રી ઠાકોરજીનું પરમ ધન, કારણ કે આ શ્લોકમાં અર્થ પુરુષાર્થનું શ્રી વલ્લભ વર્ણન કરી રહ્યા છે અને ઠાકોરજીનું પણ ધન એવા શ્રી સ્વામિનીજીનો ઉત્સવ આવ્યો છે. પાછે કાલને ધર્મરાજને કહી कि वह भगवदीय है, उन पे मेरो दंड न चले। श्री गुसाई जी राजनगर पधारे, सगरे वैष्णव दर्शन को आए। નવમો શ્લોક આવે છે. વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાસક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. મારામાં વિવેક, ધૈર્ય, ભક્તિ નથી અને વિશેષ કરીને હું પાપમાં આસક્ત છું એવી મારી અવસ્થા છે, તો કૃષ્ણ જ મારી ગતિ છે. કામ પુરુષાર્થ આ શ્લોકમાં બતાવ્યો છે.
પાછે શ્રી ગુસાઈજી ને ડોકરી તે કહી, ભલો આઠ બેર કાલ કો ફેરા કરવાએ, કછુ તો દયા કરી, ભલો કાલ કો માન દેનો. ડોકરી ને કહી, महाराज, मैं आपके बस हूँ, काल के बस नहीं, और मेरे लालजी की सेवा कौन करेगो? કામના એક જ છે કે લાલજીની સેવા કોણ કરશે? શ્રી ગુસાઈજી ને કહી, हमारे घर लालजी पधराओ। सब वैभव सहित श्री गुसाई जी के घर ठाकुर जी પધરાએ. ગુસાઈજી કહે, કછું તો રાખી લે. ડોકરી ને કહી, अब मेरे कहा करनो है। 10મો શ્લોક. સર્વ સામર્થ્ય સહિત સર્વત્ર એવ અખિલ અર્થકૃત શરણસ્થ સમુદ્ધારં કૃષ્ણ વિજ્ઞાપયામ્યહમ. સર્વ સામર્થ્ય સહિતના છે, સર્વ અખિલ અર્થ કરવાવાળા છે અને શરણે આવેલાનો સારી રીતે ઉદ્ધાર કરનારા કૃષ્ણ જ મારી ગતિ છે, વાર્તાજી કહે છે. અને આમાં મોક્ષ પુરુષાર્થ શ્રી વલ્લભ બતાવે છે. સો થોરે સે દિન રહી ડોકરીને લૌકિક દેહ છોરી અલૌકિક દેહ તે કાલ કે માથે પગ દે વ્યાપી વૈકુંઠ વિષય પ્રવેશ કરત ભઈ. મોક્ષ પુરુષાર્થ. 11મો શ્લોક. કૃષ્ણાશ્રયમિદં સ્તોત્રમ યઃ પઠેત કૃષ્ણ સન્નિધૌ તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. यामें यह जतायो भगवदीय वैष्णव काल के આધીન નહીં હૈ, કૃષ્ણના આધીન છે, કાલને આધીન નથી. ચિત્રગુપ્ત કાગદ ફારી ડારે સરન જો જન આઈયા. તાતે મન વચન કરી જીવ શ્રી મહાપ્રભુજી કી શરણ દ્રઢ ગહત હૈ, તાસો કાલ ડરપત હૈ. શ્લોક કહે છે, કૃષ્ણાશ્રયનો આ સ્તોત્ર જે કૃષ્ણના સાનિધ્યમાં પાઠ કરશે તો સ્વયં કૃષ્ણ તેના આશ્રય બનશે. અને અહીંયા હરિરાયજી કહે છે, શ્રી મહાપ્રભુજીનું દ્રઢ શરણ ગ્રહણ કરવાથી કૃષ્ણનું આશ્રય થાય છે. सो वह डोकरी श्री गुसाई जी की ऐसी कृपा पात्र भगवदीय हती, ताते इनकी वार्ता को पार नाही, सो कहाँ ताय कहिए। તો ડોકરીના આખા વાર્તાજીમાં આપણને કૃષ્ણાશ્રય ગ્રંથના વિવિધ પહેલુઓના દર્શન થઈ રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.